નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. છેલ્લા બે વર્ષ અગાઉ અરવલ્લી જિલ્લામાં ચાર તથા સાબરકાંઠા જિલ્લામાં ચાર તથા અન્ય જિલ્લામાં ત્રણ મળી કુલ અગિયાર પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી તથા એસઓજી અરવલ્લી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે અરવલ્લી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે માર્ગદર્શન સૂચનાઓ આપેલ, જે આધારે કેડી ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી મોડાસા તથા C F Rathod, in charge police inspector S O G Aravalli તથા એલસીબી અને એસઓજી સ્ટાફના અધિકારીઓ અને કર્મચારીઓ તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે સદરી આરોપી માનસિંહ શંકરલાલ ડામોરને ગઈકાલના ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ અટક કરી આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે.